હાથ ઉપર, ઉપર, આંખોનું પરિભ્રમણ. ઉપર, નીચે, ડાબે, જમણે. ઉપર, નીચે, ડાબે, જમણે. આંખોને ધીરે ધીરે ગોળ ફેરવો. વિરુદ્ધ દિશા. શાંતિ. أعوذ بالله من الشيطان الرجيم. بسم الله الرحمن الرحيم. الحمد لله رب العالمين. الرحيم. مالك يوم الدين. إياك نعبد وإياك نستعين. اهدنا الصراط المستقيم. صراط الذين أنعمت عليهم غير المغضوب عليهم ولا الضالين. آمين. સર્વધર્મ પ્રાર્થના. ઓમ વાસુદેવ ગોવિંદ ચિદાનંદ હરિ તું અદ્વિતીય તું અકાલ નિર્ભય.
हमारी का दीवा तू। ओम का श्री नारायण गुरु तो प्रार्थना। सुबह सवेरे लेकर तेरा प्रभु करते हैं हम शुरुआत का काम प्रभु। सुबह सवेरे लेकर तेरा नाम प्रभु, करते हैं हम शुरुआत का काम प्रभु। शुद्ध भाव से तेरा ध्यान लगाए हम, विद्या का वरदान तुम्ही से पाए हम। शुद्ध भाव से तेरा ध्यान लगाए हम, विद्या का वरदान तुम्ही से पाए हम। विद्या का वरदान तुम्ही से पाए हम। विद्या का वरदान तुम्ही से पाए हम। तुम्ही से आगाज, तुम्ही अंजाम प्रभु, करते हैं हम शुरुआत का काम प्रभु। तुम्ही से आगाज, तुम्ही अंजाम प्रभु, करते हैं हम शुरुआत का काम प्रभु। सुबह सवेरे लेकर तेरा नाम प्रभु, करते हैं हम शुरुआत का काम प्रभु। सुबह सवेरे लेकर तेरा नाम प्रभु, करते हैं हम शुरुआत का काम। गुरुओं का सत्कार कभी ना भूले हम, इतना बने महान गगन को छू ले हम। गुरुओं का सत्कार कभी ना भूले हम, इतना बने महान गगन को छू ले हम। इतना बने महान गगन को छू ले हम। इतना बने महान गगन को छू ले हम। तुम्ही से है सुबह, तुम्ही अंजाम प्रभु, करते हैं हम प्रभु। तुम्ही से है प्रभु, करते हैं हम शुरुआत का काम प्रभु। सुबह सवेरे लेकर तेरा नाम प्रभु, करते हैं हम शुरुआत का काम प्रभु। सुबह सवेरे लेकर तेरा नाम प्रभु, करते हैं हम शुरुआत का काम પ્રભુ. આજનો સમાચાર આસિફા રજૂ કરશે. તારીખ ઓગણત્રીસ બાર બે હજાર ત્રેવીસ, વાર શુક્રવાર. આજના સમાચાર. નંબર એક, ગુજરાત વિધાનસભામાં બે હજાર ચોવીસ પચીસના વર્ષનું બજેટ બીજી ફેબ્રુઆરીએ રજૂ થશે. નંબર બે, ગુજરાતમાં એક સપ્તાહમાં કોવિડના એક્ટિવ કેસ ત્રેવીસના સીધા છ પાર. નંબર ત્રણ, અમદાવાદમાં બે દિવસમાં બે પોઈન્ટ છ ડિગ્રી પાસે ઉંચકાયો, તાપમાન અઢાર પોઈન્ટ એક ડિગ્રી નોંધાયું. અસ્તુ. આજના આજના જાણવા જેવું સૂત્ર રજૂ કરશે. તારીખ ઓગણત્રીસ બાર બે હજાર ત્રેવીસ, વાર શુક્રવાર. આજના સુવિચાર. નંબર એક, દરેક દિવસ એક અપેક્ષાથી શરૂ થાય છે અને એક અનુભવથી પૂરો થાય છે. નંબર બે, જે નિરાશાને કદી જોતા નથી તે આગને કદી ખોતા નથી અને જે પ્રયત્નો પર જીવી જાણે છે તે કદી કિસ્મત પર રોતા નથી. સુવિચાર અનિલ રુદ્ર રજૂ કરશે.
તારીખ તારીખ ઓગણીસ તારીખ ઓગણત્રીસ બાર બે હજાર ત્રેવીસ, વાર શુક્રવાર. આજનું જાણવા જેવું: કયું પ્રાણી પોતાનું બધું કામ નાકથી કરે છે? હાથી. નંબર બે, ભારતની સૌથી સુંદર ઇમારત કઈ છે? તાજમહેલ.
આજની વાર્તા નફીસા રજૂ કરશે.
મારી વાર્તાનું નામ છે ઉંદર સાત પૂંછડીવાળો. એક ઉંદર હતો, એને સાત પૂંછડીઓ હતા. એ નિશાળે જાય તો બધા એને કહે છે, ઉંદર સાત પૂંછડીવાળો, ઉંદર સાત પૂંછડીવાળો, ઉંદર સાત પૂંછડીવાળો. એ તો રડતો રડતો ઘરે આવે અને મમ્મીને કહે, મમ્મી મમ્મી, મને બધા ઉંદર સાત પૂંછડી વાળો, ઉંદર સાત પૂંછડી વાળો કહે છે. મમ્મીએ કહ્યું, જા વાળંદ પાસે અને એક પૂંછડી કપાઈ નાખ. ઉંદર ગયો વાળંદ પાસે અને એક પૂંછડી કપાઈ કહે છે, ઉંદર છ પૂંછડી વાળો, ઉંદર છ પૂંછડી વાળો, ઉંદર છ પૂંછડી વાળો. ઉંદર તો ઉંદર રડતો રડતો ઘેર આવ્યો અને મમ્મીને કહે છે, મમ્મી મમ્મી, હવે મને બધા ઉંદર છ પૂંછડી વાળો, ઉંદર છ પૂંછડી વાળો કહે છે. મમ્મીએ કહ્યું, જા વાળંદ પાસે અને એક પૂંછડી કપાઈ નાખ. ઉંદર ગયો વાળંદ પાસે અને કહે છે, મારી એક પૂંછડી કાપી નાખો. અને બીજા દિવસે નિશાળે ગયો તો બધા એને કહે છે, ઉંદર પાંચ પૂંછડી વાળો, ઉંદર પાંચ પૂંછડી વાળો. એ તો રડતો રડતો ઘેર આવ્યો અને મમ્મીને કહે છે, મમ્મી મમ્મી, હવે મને બધા ઉંદર પાંચ પૂંછડી વાળો, ઉંદર પાંચ પૂંછડી વાળો કહે છે. મમ્મી કહ્યું, જા વાળંદ પાસે અને એક પૂંછડી કપાઈ નાખ. ઉંદર ગયો પાસે અને એક પૂંછડી કપાઈ નાખી. અને બીજા દિવસે નિશાળ ગયો તો બધા એને કહે છે, ઉંદર ચાર પૂંછડી વાળો, ઉંદર ચાર પૂંછડી વાળો. એ તો રડતો રડતો ઘેર આવ્યો અને મમ્મીને કહે છે, મમ્મી મમ્મી, હવે મને બધા ઉંદર ચાર પૂંછડી વાળો, ઉંદર ચાર પૂંછડી વાળો કહે છે. મમ્મી કહ્યું, જા વાળંદ પાસે અને એક પૂંછડી કપાઈ નાખ. ઉંદર ગયો વાળંદ પાસે અને એક પૂંછડી કપાઈ નાખી. અને બીજા દિવસે નિશાળે ગયો તો બધા એને કહે છે, ઉંદર ત્રણ પૂંછડી વાળો, ઉંદર ત્રણ પૂંછડી વાળો. એ તો રડતો રડતો ઘેર આવ્યો અને મમ્મીને કહે છે, મમ્મી મમ્મી, હવે મને બધા ઉંદર ત્રણ પૂંછડી વાળો, ઉંદર ત્રણ પૂંછડી વાળો કહે છે. મમ્મીએ કહ્યું, જા વાળંદ પાસે અને એક પૂંછડી કપાઈ નાખ. ઉંદર ગયો વાળંદ પાસે અને એક પૂંછડી કપાઈ નાખી. અને બીજા દિવસે નિશાળ ગયો તો બધા એને કહે છે, ઉંદર બે પૂંછડી વાળો, ઉંદર બે પૂંછડી વાળો. એ રડતો રડતો ઘેર ગયો અને મમ્મીને કહે છે, મમ્મી મમ્મી, હવે મને બધા ઉંદર બે પૂંછડી વાળો, ઉંદર બે પૂંછડી વાળો કહે છે. મમ્મીએ કહ્યું, જા વાળંદ પાસે અને એક પૂંછડી કપાઈ નાખ. ઉંદર ગયો વાળંદ પાસે અને એક પૂંછડી કપાઈ નાખી. અને બીજા દિવસે નિશાળ ગયો તો બધા એને કહે છે, ઉંદર એક પૂંછડી વાળો, ઉંદર એક પૂંછડી વાળો, ઉંદર એક પૂંછડી વાળો. એ તો રડતો રડતો વાળંદ પાસે ગયો અને કહે છે, મારો એક પૂંછડી કાપી નાખો. ઉંદરને ઉંદરે એક કપાઈ નાખી અને શાળામાં જાય છે તો બધા એને કહે છે, ઉંદરને તો પૂંછડી જ નથી, ઉંદરને તો પૂંછડી જ નથી. એ તો રડતો રડતો ઘેર ગયો. અસ્તુ.
આજનો ગુલાબ કઈ.
ત્યારે આપણે ધોરણ કાર્યક્રમમાં વ્યક્તવી નીલમ.
ત્રણ બ, જીસાન, ધોરણ એક અ. જન્મદિન મુબારક હો, જન્મદિન મુબારક હો, વાલા પત્નીને જન્મદિન મુબારક હો. સાલ ભરી જીઓ હજારો સાલ. અભિનંદન પાઠવીએ, અભિનંદન પાઠવીએ, વાલા મનીને અભિનંદન પાઠવીએ. જન્મદિન મુબારક હો, જન્મદિન મુબારક. Happy, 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 happy. આજનો શિક્ષક વક્તવ્ય શ્રી નીલમબેન.
Good afternoon. આજે આંતરરાષ્ટ્રીય જૈવ વિવિધતા દિવસ છે. પૃથ્વી પર આવેલ પ્રાણીઓ, વનસ્પતિઓ અને અન્ય સજીવોની જુદી જુદી જાતિઓ, પ્રજાતિઓ અને તેમની વિવિધતામાં રહેલી પરિવર્તન પરિવર્તનશીલતાને જૈવિક વિવિધતા કહેવાય છે. યુએન જનરલ એસેમ્બલીએ બાવીસમી મે ઓગણીસો બાણુંના રોજ સંમેલનના લખાણને સ્વીકાર્યાની યાદમાં જૈવિક વિવિધતા પર સંમેલનના સંમત ટેક્સ્ટને અપનાવવા માટે કોન્ફરન્સના નૈરોબી ફાઇનલ એક્ટ દ્વારા બાવીસમી મેના આઈડીવી તરીકે અપનાવવામાં આવ્યું હતું. સંયુક્ત રાષ્ટ્ર મહાસભાએ ઓગણીસમી ડિસેમ્બર ઓગણીસો ચોરાણુંના રોજ.
ઠરાવ કર્યો અને ઓગણીસમી ડિસેમ્બરે જૈવિક વિવિધતા માટે આ આંતરરાષ્ટ્રીય દિવસ તરીકે જાહેર કર્યો છે. બે હજાર વીસથી આંતરરાષ્ટ્રીય જૈવિક વિવિધતા બાવીસમી મેના રોજ મનાવવામાં આવે છે. જૈવ વિવિધતાનું આંતરરાષ્ટ્રીય પર્વ બે હજાર દસ, આંતરરાષ્ટ્રીય વર્ષ, આંતરરાષ્ટ્રીય વન વર્ષ બે હજાર એકવીસ, આ બંને અલગ અલગ દિવસો છે જે અલગ અલગ વર્ષ પ્રમાણે ઉજવાય છે. જૈવ વિવિધતા દિવસ નિમિત્તે આજે વન વિભાગ, પ્રકૃતિને સંલગ્ન સંસ્થાઓ, સંગઠનો વગેરે દ્વારા ચર્ચા, પરિસંવાદ અને તેને ટકાવી રાખવાના ઉપાયોનું ચિંતન જેવા કાર્યક્રમો યોજવામાં આવે છે. જૈવ વિવિધતા એટલે કે જુદી જુદી જે પૃથ્વી પર રહેલી, પૃથ્વી પર જે જુદા જુદા પ્રાણીઓ છે, વનસ્પતિઓ છે, એને ટકાવી રાખવા માટે વન વિભાગ જે સંસ્થા દ્વારા જે કામ કરે છે એ દિવસ આજે મનાવવામાં આવે છે કે જે પ્રજાતિ આપણે જોઈ નથી, જાણતા નથી અને ભવિષ્યમાં આપણે એને જાણી શકીએ, જોઈ શકીએ અને એને ટકાવી ટકાવી રાખવા માટે જ આજનો દિવસ મનાવવામાં આવે છે. આપણે ડાયનાસોરનું નામ સાંભળ્યું સાંભળ્યું છે બધાએ? પણ ડાયનાસોર અસલમાં કોઈ જોયા જ નથી. જોયા છે? ના. અને ડાયનાસોર જેવા પ્રાણીઓને સાચવવા માટે અને એ સિવાય વાઘ છે, સિંહ છે, જંગલી પ્રાણીઓ જંગલમાં હોય છે, પણ તે છતાંય વન વિભાગ તેને સાચવવા માટે જ આવા દિવસો ઉજવે છે. અને અલગ અલગ જાતના વનસ્પતિઓ કે જે વનસ્પતિ આપણે ખાલી ફોટામાં જ જોયા છે, તમારી ચોપડીમાં પણ ઘણી જાતના વનસ્પતિઓના ફોટા આવતા હશે, પણ હકીકતમાં તમે એ વનસ્પતિથી અજાણ હશો. એ તમે ભવિષ્યમાં જાણી શકો, જોઈ શકો અને માણી શકો એના માટે જ આવા દિવસો ઉજવાય છે કે દિવસોના એ દિવસોથી એ વનસ્પતિ, પ્રાણીઓ એને સચવાય અને ભવિષ્યમાં બધા બી બાળકો દરેક વનસ્પતિ અને દરેક પ્રાણી વિશે જાણે, ઓળખે અને એના જે લાભ અને એ આપણે શું કામમાં આવે છે. આપણે દવા તરીકે ઘણી બધી વનસ્પતિ એવી છે કે જે ખાલી આપણે નામથી જાણીએ છીએ, બાકી ઓળખતા નથી. ઓળખો છો બધી વનસ્પતિઓ તમે? ના, ચોપડીમાં જોયું હોય પણ હકીકતમાં તમે એને જાણતા હોતા નથી. અને એને સાચવવા માટે સરકારે આવા દિવસો ઉજવાય છે કે એની રક્ષા થાય અને આપણે ભવિષ્યમાં પણ એનો ઉપયોગ કરી શકીએ. અસ્તુ.
एक साथ राष्ट्रगीत शुरू करेंगे। शुरू कर। गण मन अधिनायक जय भारत भाग्य विधाता। યમુના.
ગંગા ઉચ્છલ જલધિ જાગે, તવ શુભ આશીષ માગે, ગાયે તવ જય ગાથા. જન ગણ મંગલદાયક જય હે ભારત ભાગ્ય વિધાતા. જય હે, જય હે, જય હે, જય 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 જય.
સાત बैठेगी बैठ जा.